જય માતાજી મિત્રો, nanji Nayak singer. અને હું એટલું જણાવવા માગું છું કે આપણે દેશી ગપુલી તૈયાર કરવાના છીએ. હવે સિઝન આવી રહી છે લગ્નની, એટલે કંઈક આપણે થોડુંક આગળ લાવશું એમ. જેમ સગવડ થાય એમ એટલે આપણે સગવડ કરીને પણ આપણે ગીત બનાવશું. પણ ગીત બનાવશું એટલે પણ તમારી સપોર્ટની જરૂર છે મારા મિત્રો, મારા ભાઈઓ. તે મને સપોર્ટ કરશો કે નહીં કરશો એ મને કોમેન્ટમાં જણાવજો. અને મારી ચેનલનું નામ છે nanji Nayak Godhra. તમે સર્ચ મારશો ને એટલે આપણી ચેનલનું નામ આવી જશે. અને આપણે બે સોંગ બનાવ્યા છે. કેટલા? બે સોંગ બનાવ્યા છે. ટેન્શનમાં પડી એક જાનુડી, એ આપણી ચેનલમાં નથી, પણ આપણે પીપીભાઈ બારિયાની ચેનલમાં છે, પણ એ તમે ટીમલી પણ સાંભળજો. અને આપણું એક સોંગ છે દશામાનું સોંગ, દશામાની કે આરતી. એટલે નહીં સાંભળી હોય તો તમે યુટ્યુબમાં જઈને સાંભળજો. દશામાની આરતીનું નામ છે ચોખા ઘીના દીવડાની દશામાની આરતી. અને ચેનલનું નામ છે nanji Nayak Godhra. Search મારો એટલે દશામાની આરતી આવી જશે. તો સાંભળજો મારા મિત્રો. અને તમારા જેટલા મિત્રો હોય એટલા તમે શેર કરતા જજો. અને જેટલા મારા સગાવાલા હોય બધાને જણાવજો. આપણી ચેનલને સપોર્ટ કરજો, આગળ વધાવજો. અને તમને એટલું કહેવા માગું છું કે તમારા nanji Nayakને સપોર્ટ કરશો કે નહીં કરશો એ મને જણાવજો કોમેન્ટમાં. મારા મિત્રો, તમે મારા સગાવાલા હોય એ મને સપોર્ટ કરજો. બસ મારે સપોર્ટની જરૂર છે. એવું નથી કે મને બધું આવડી ગયું, એવું નથી, પણ મને થોડું થોડું અનુભવ પડે છે એટલે આપણે ગીત બનાવશું. અને બધા કલાકારો નવું નવું લાવે છે, એવું પણ આપણે કંઈક તમારે સપોર્ટથી, તમે સપોર્ટ કરશો તો જ હું નવું લાવીશ. તમે સપોર્ટ નહીં કરો તો મજા નહીં આવે મારા મિત્રો. પછી હું નવા નવા ગીતો બેવફાના, પછી દશામાના, પછી દશામાના દાખલા, પછી રામાપીરના ભજનો, કંઈક આપણે નવું નવું બનાવશું મારા મિત્રો. તમારા nanji Nayakને કંઈક આગળ સપોર્ટ કરો તો આપણે નવું નવું લાવશું મારા મિત્રો. જય માતાજી મિત્રો. તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો મારા મિત્રો. જય માતાજી મિત્રો.